વડોદરા જિલ્લા લોકલ ક્રાઈમ બ્રાન્ચને દારૂબંધીના કડક અમલીકરણ વચ્ચે મોટી સફળતા મળી છે. બુટલેગરો દ્વારા હવે દારૂની હેરાફેરી માટે હાઈટેક રસ્તાઓનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, પરંતુ એલસીબીની સતર્કતાએ લાખોનો દારૂ ઝડપી પાડ્યો છે. ઘટનાની વિગત મુજબ, એલસીબીને બાતમી મળી હતી કે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર ભરૂચથી વડોદરા તરફના ટ્રેક પર એક આઈસર ટેમ્પોમાં દારૂનો મોટો જથ્થો લઈ જવામાં આવી રહ્યો છે. પોલીસે દારાપુરા બ્રિજ પાસે વોચ ગોઠવી હતી અને શંકાસ્પદ ટેમ્પોને અટકાવી તલાશી લેતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. ટેમ્પોમાંથી વિદેશી દારૂની નાની મોટી કુલ 335 પેટીઓ મળી આવી હતી, જેની કિંમત 41.49 લાખ રૂપિયા આંકાઈ છે. પોલીસે રાજસ્થાનના રહેવાસી ચાલક વીરારામ જાટની ધરપકડ કરી છે. પૂછપરછમાં ખુલાસો થયો છે કે આ દારૂનો જથ્થો રાજસ્થાનના બાબુરામ ચૌધરીએ મોકલ્યો હતો અને તેને મોરબી પહોંચાડવાનો હતો. પાદરા પોલીસે આ મામલે ગુન્હો નોંધી દારૂ, ટેમ્પો અને મોબાઈલ મળી કુલ 51.61 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. AASHA NEWS GUJARATI, bureau report, Vadodara.